જય માતાજી મિત્રો, આજે નાહી ધોઈને થઈ ગયા છે એ કમ્પ્લીટ અને હવે આપણે જવાનું છે એક વિડીયો શૂટિંગમાં. વિડીયો શૂટિંગમાં ક્યાં જવાનું છે એ હું તમને લોકેશન ઉપર જઈને જ બતાવીશ, કેમ કે આજે ભદ્રેશભાઈ અને સંજયભાઈની હારે મારે જવાનું છે. અમારી મોજ મસ્તી જીજે ફોરની જે ચેનલ છે એમાં વિડીયો શૂટિંગ કરવા જવાનું છે આજે. એટલે આપણે નાહી ધોઈને થઈ ગયા છે એ કમ્પ્લીટ અને હવે જઈએ છીએ આપણે વિડીયો શૂટિંગમાં. હાલો તો તમને બતાવું. બા હું જાઉં બા હવે.
હા, જાઓ.
હા, અને આજે હું આવીશ મોડો પાછો અને ફોન કરી દો, મોડો આવીને તો રાંધવાનું બાંધવાનું કેમ હશે ફોન કરીશ ને આવીને, બરોબર?
એ હા. એ હા.
સારું તો હું જાઉં બા હવે.
હા, પાછા આમ જાઓ હાકડા જાતો બે ચાર પાંચ માણસ પૂછજો તમે મને ફોન.
હા, વિડીયો ચાલુ છે, ગાયું જો મને. સારું હું જાઉં હવે. જો મિત્રો, મારા બા આવી રીતે ગાયું જ દેવું પડે, હું જાઉં ને એટલે હાસ ખરખી ગાડી આવી ને એમ ગયા પાછા કબા.
હા, સરપંચ બરપંચ ને પૂછી જોવાય.
સારું આમ તો હું જાઉં હવે. હાલો તો આપણે જો મર્સિડીઝ કાઢ લીધી છે અને હવે આપણે નીકળી જઈએ છીએ ધીમે ધીમે. જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે ગાડી લઈને. અને જો અમારી વાડીનો રસ્તા જોવો તો કેવા મસ્ત છે ને બધા. જો કામનાથ મહાદેવનું મંદિર જો. ચલો ચલો હવે આપણે લોકેશન ઉપર જઈને મળીએ. આવી ગયું છે મામાદેવનું મંદિર.
ભારોલી જવાનું છે ખોડિયાર દર્શન કરવા.
ભારોલી ખોડિયારમાં દર્શન કરવા.
વેનવાળા ખોડિયારમાં છે ને ત્યાં જવાનું.
આપણે પેલો વિડીયો બનાવવાથી સારો આવી ગયો છે, એટલા માટે આપણે ફરી વખત દર્શન કરવા ત્યાં જવાનું છે.
હા
અને આગળ કેવું છે ભાઈ?
હા, વાટે ઊભા છે પાટીએ તો આપણે જવાનું છે ત્યાં પાટીએ. નીકળી તો ગયા છે પણ પાંચ મિનિટમાં પહોંચી જવું.
હવે આપણે પાટિયા દાંતરી માટે સીધા
મળીએ પછી.
મળીએ આગળ ભદ્રેશભાઈ આગળ હવે. તો મિત્રો આપણે ગાડી લઈ લઈને નીકળી ગયા છે હવે માતાજીના દર્શન કરવા. મળીએ હવે ભારોલી ખોડિયારના મંદિરે.
તો હવે મળીએ સીધા ખોડિયાર મંદિરે. તો જો મિત્રો, આવા તો આમ લોકેશન એક નંબર દેખાય હો ભાઈ. જોવો આમ જોવો. એ પાલટી, કેમ છે પાલટી લોકેશન? એ પાલટી, ઓય ફનવાળી. અમારા મિત્રને એકાદું ગીત સંભળાવીને સંભળાવો હવે. હા હો પાલટી,
એ
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારે ગીત સાંભળવાનું છે. એ પાલટી, એકાદું ગીત ગાઈ નાખો ખોડલ મારું મસ્ત મજાનું.
ખોડિયાર છે જોગ માયા ભારોલીની, ખોડિયાર છે જોગ માયા.
હા હા, જય ખોડિયારમાં.
જય ખોડિયાર માં.
તો મિત્રો, અમારે ભદ્રેશભાઈ ના ગીત સાંભળી તમને કેવી મજા આવી કોમેન્ટમાં કહેજો. હા,
બહુ મજા આવી હો, હું ખુશ છું.
તો હવે મળીએ માં ખોડલના ધામમાં, ગામ ભારોલીમાં. અમારા સંજયભાઈ જો, એ સંજયભાઈ શું ખાવ છો?
બાબા ગળે સંસારી ખાવી એને હાલો, આપણે કઈ પાન માવા ખાતા નથી.
બાબા. હા, એ વાત હસી. અને અમારે જો આમ બે વ્લોગર જો, આમ જો પાણીનો ફુવારો છે ને ગાંડા થઈ ગયા હો. પણ જો આ પાતાળમાંથી પાણી નીકળતું હોય ને એવું લાગે આમ જો.
હા, એવું ન વિચારતા કોઈ ભાઈ.
અમારા આ બે
જુઓ, પાણી નીકળે જમીનમાંથી, પાણી આમ જુઓ, આવ જમીન નીકળે પાણી નીકળે.
જમીનમાંથી ખાલી જમીનની અંદર માંથી
જુઓ તમે, જુઓ જમીનમાં, જુઓ જમીનમાંથી પાણી, જુઓ પાણી જમીનમાંથી જુઓ,
જો અમારા ભદ્રેશભાઈ ના ખેલ જો,
એ તો ના આવી ગયા.
એના જમીનમાંથી પાણી નીકળ્યો.
જો જો અમારે અમારે પાણી જોઈને તો અમારા આ વ્લોગર લોકો ગાંડા થઈ જાય હો, ગાંડા તો થઈ જાય.
પાણીની હારે માણા નીકળે.
જો
હા, એટલે
બહુ મસ્ત લોકેશન છે.
ભાઈ, તમે શું કરો, વ્લોગ બનાવો?
હા, અમે બ્લોગ બનાવી. તમે?
અહીં વ્લોગ બને. તમે ચેનલ નું નામ શું છે?
હા, મારા સામે મારી ચેનલ નામ છે મોજ મસ્તી જીજા ફોર.
મોજ મસ્તી જીજે ફોર.
તમારી ચેનલ નું નામ શું છે?
મોજ મસ્તી ખાલી ફોર.
હા,
એક હા હા, તમે બેવની જ પ્રમોટ કરશો, મારી નહીં કરો.
હા, તમારી ચેનલ નામ શું છે?
એ ભાઈ,
ટીમ ઝીરો ઝીરો વન અને તમારી?
મોજ મસ્તી જીજે ફોર.
વાહ વાહ, બધા સબસ્ક્રાઇબ કરી લેજો મારા
તો એ
ને ભાઈ, તમે અહીંયા શું કરો છો?
ભાઈ. અમે તો અહીંયા નાવા આવ્યા છે.
તમારી ચેનલ નું નામ શું છે ભાઈ?
Team zero zero one અને તમારી ચેનલ નું નામ?
Team zero zero one મોજ મસ્તી ફોર.
મોજ મસ્તી ફોર.
હા, તો આ ભાઈની ચેનલ પણ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે, હાલો તો આપણે પાણીની મજા લઈ ફૂલ. કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને અમારા આ ભદ્રેશભાઈની ચેનલમાં વિડીયો બહુ મસ્ત મસ્ત આવે છે. જુઓ, માતાજીના વિડીયો, ધાર્મિક વિડીયો બનાવે છે, સેવાના વિડીયો પણ બનાવે છે અને ક્યારેક ક્યારેક કોમેડી વિડીયો પણ અંદર નાખે છે.
બધા બે જઈ
બધા વિડીયો વેરાયટી જોવા હોય તો અમારે મોજ મસ્તી જીજે ફોર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફોનની ડિસ્પ્લે ભલે તૂટી જાય, બાકી ઘંટી દબાઈ દેજો. બાકી ધીમે ધીમે દબાવજો, નકર તમે અમને કહેશો કે અમારે તમારા કારણે અમારે ફોનની ડિસ્પ્લે તૂટી ગઈ.
અહીં તો એક ફોટો પાડી ગયો થંબનેલમાં મૂકશું જો તમે.
એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો.
હા સારું.
આપણે ભારોલી ગામમાં એન્ટર કરી ચૂક્યા છે અને માનું ધામ આવી જ ગયું છે હવે.
ભારોલી ગામની અંદર આપણે ચડી ગયા છે જો.
જુઓ, સામે માતાજીનું મંદિર પણ દેખાય છે હવે. તો આ માતાજીનું મંદિર આવી ગયું છે આપણે ખોડલમાનું ધામ. એટલે હવે આપણું કામ આપણને સોંપી દીધું છે ભગીભાઈએ. ભગીભાઈ, તમારું શું કેવું છે અમારે ચેનલ વિશે?
તમારી ચેનલ વિશે એમ કહેવાનું છે કે મારી ચેનલ છે એમ માની લેવો, એમ માનીને તમારે એમાં સપોર્ટ કરવો કા બાલટી?
ભગીભાઈ ને જ આપણે આ તો ખાલી હું હાકું છું, આ તો હું ખાલી હાકું છું, બાકી છે ચેનલ ભગીભાઈ ની જ છે આપણે.
બસ રેડી.
એટલે ભગીભાઈ, આપણે કઈ બીજું વધારે પડતું થોડું કઈ કેવું તો
આપણે ખોડિયારમાં દર્શન કરવા આવ્યા છીએ, એક બીજો બ્લોગ બનાવીએ છીએ, તો એ બ્લોગ જોવો હોય તો મોજ મસ્તી જીજે ફોર માં જાજો, તમને એ બ્લોગ મળી જશે. જય ખોડિયારમાં.
હા, એ તમને હું ડિસ્ક્રિપ્શન લિંક આપી દઈશ.
અને ટીમ ઝીરો ઝીરો વન માં જાવ તમે, મારું તો નામ.
ના, આ ભાઈ અમારા આ ભાઈને ચેનલ છે team zero zero one, team zero zero one છે, એ ચેનલ પણ
એ તારું આપણે આ બ્લોગમાં કહેવાનું છે, સમજાણું? હા, એમાં કારે અપલોડ થાય કઈ નક્કી
હાલો
લાઈક, શેર ને
જ નહીં.
હાલો હાલો હાલો.
સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર?
શરૂ થઈ ગયું?
તો હાલો મળીએ હવે આપણે પછી મોડકથી થોડાક.
હા પછી
ભાઈ અહીંયા સાવતલા ઉખાડે છે શ્રીફળના. ભગીભાઈ,
હા ભાઈ, જો માતાજીના શ્રીફળ વધારવા આવ્યા છે.
કેવક તમને માતાજીના ધામમાં આવીને કેવક તમને આમ આનંદ થાય છે?
અરે માતાજીના ધામમાં આવીને તેમ કહેવાય કે અદ્ભુત આનંદ થાય, પરમ આનંદ આનંદની પ્રાપ્તિ થઈ હોય એવો અનુભવ થાય છે.
હા, આપણે પહેલો વિડીયો જ્યાં બનાવ્યો ખૂબ જ વાયરલ થયો ને.
હા, જય ખોડિયાર માતાજી.
હમ એટલે જો અમે શરીફળ વધારવા અહીંયા માતાજીના ધામમાં આવી ગયા છે.
સ્પેશિયલ આભાર માનવા આવ્યા છીએ.
હા,
મિત્રો, આ ભારોલી ખોડિયારમાં વેણવાળા ખોડિયારમાં જે છે એ ત્રણસો થી સાત કિલોમીટર દૂર ભારોલી ગામમાં આવેલું છે. તળાજા તાલુકાનું ભારોલી ગામ સરસ મજાનું ગામડું છે. તમે પણ દર્શન કરવા આવજો અહીંયા, ખૂબ જ માના સુંદર એવા દર્શન થાય છે. ચાલો હવે આપણે નાળિયેરના છાલોતરા ઉતરી ગયા છે, એટલે આપણે હવે શ્રીફળ વધારી લઈએ. ચાલો.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન પણ કરી લીધા છે અને હવે જઈશું આપણે ધરો જોવા. ચાલો મિત્રો, મંદિરની બાજુમાં આપણે પાડાદેવ છે, તો આપણે પાડાદેવના પણ દર્શન કરીશું અને આગળ જોઈએ આપણે પાડાદેવ પણ હજી હાજર છે પાડાદેવ.
જય માતાજી, જય ખોડિયારમાં.
તો ભગીભાઈ, આપણે પાડાદેવ વિશે તમે શું કહેવા માંગો છો?
હમ પેલા પાડાદેવ એમ કહેવાય કે અહીંયા આ પાડાદેવની કહાની છે કે આ પાડાદેવને કોકે ભૂલથી કતલખાને વેચી નાખ્યા હતા, પણ ત્યાં એ કતલખાનાવાળા પાડાદેવને એમ કહેવાય કે કાંઈ કરી ન શક્યા અને એનું બલિ ન ચડાવી શક્યા, એટલે પાડાદેવને પાછા પરત મેકી ગયેલા છે.
હમ હમ
એવો માતાજીનો પરછો એવો છે, એટલે બધા અહીંયા માતાજીના દર્શન કરવા આવે ને કે નહીં, એટલે એ બધા પણ અહીંયા પાડાદેવના પણ દર્શન કરે છે માતાજીના પરચા રૂપી.
હમ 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 છે.
એવી કહાની છે આ
તો મિત્રો, ભદ્રેશભાઈ સરસ મજાની પાડાદેવની કહાની આપણને સંભળાવી છે. તો હવે મળીએ આગળ વિડીયોમાં. આપણે માતાજીના દર્શન કરીને એવા છીએ હવે ધરામાં, ધરાના દર્શન પણ કરવાના છે આપણે. જુઓ, એટલો મસ્ત સુંદર નજારો છે.
અને જો અમારે આમ જો પાલટી બેઠા છે મારા બધા, જો માતાજીના દર્શન કરીને હવે આવી ગયા છે બધા બેહવા આયા આપણે. જો હું કેવો છે પાલટી?
હા હો, બહુ સુંદર એવા માતાજીના દર્શન,
મજા આવે.
સુંદર એવા માતાજીના દર્શન થઈ ગયા છે વેણવાળા ખોડિયારમાં ભારોલી.
હમ
અને ખૂબ સુંદર એવો ઇતિહાસ પણ આપણે જાણવા મળ્યો છે. એ ઇતિહાસ આપણે મોજ મસ્તી જીજે ફોરની ચેનલમાં અપલોડ કરવાના છીએ, તો તમે ત્યાં જઈને વીડિયો જોજો, તમને ખૂબ સરસ મજાનો આનંદ થશે. જય માતાજી. અને પાછળનો નજારો બહુ સરસ એવો છે.
જય માતાજી.
જય માતાજી.
હા જો વાસણનો નજારો જોવો તમે, કેવો મસ્ત છે. અને આ મંદિરનો પૂરો ઇતિહાસ જાણવો હોય તો અમારે મોજ મસ્તી જીજે ફોરની ચેનલમાં આવવાનો છે, ટૂંક જ સમયમાં આવી જાય. તો એ ચેનલ પણ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આખો વિડીયો એમાં જોવા મળી જશે. ચાલો મળશે હવે બીજા વિડીયોમાં. Bye bye.